અલ્યા, આ તો જોરદાર સપનું આવ્યું તું મને તો. લાગે કોક અવળું થાનું. જોરદાર સપનું આવ્યું તું ને રોમાપીરનું. લાગે આ ધનનું સપનું હે. રાહુલભાઈને ખબર પાડવી પડશે. હેડા, રાહુલભાઈને જોઈ જઈએ. રાહુલભાઈને કહેવું પડશે, આ તો ધનનું સપનું આવ્યું હતું ને, તો કહી દો રાહુલભાઈને. રાહુલભાઈ, આ તો મને ધનનું સપનું આવ્યું તું.
હા. હા.
ઓહો.
હા.
ઓહો, રોમાપીર હે ને સપનું આવ્યું તું.
હાનું?
કે આપણે પેલું રામાપીર મંદિર નહીં?
ઓવા.
એટલે આટલું બધું ધન હતું.
ના હોય.
તાન.
હા.
ઓહો, આપણે ધન લેવાની જવું.
હેડો જઈએ.
પણ મને તો એક બીક લાગે.
હાની?
કોઈ કન હશે તો નહીં?
કોઈ ના હોય, હેડો આપણે કાઢ લઈએ.
કાઢવું?
હવ.
બીતા ને તમે?
હા, નહીં બીવે.
ને જોરદાર સપનું હતું મારે તો.
હા.
ખતરનાક સપનું હતું, આટલું બધું ધન હતું.
હા.
ઓહો, ઘણા ઘણા પડી. તો આપણે લેવા જવું?
હવે હેડો જઈએ.
હેડો તાન. કોઈ ખબર પાડી તો નહીં પાડી રાહુલ?
હા.
આપણે પેલી રામાપીરની ઊંચી ટેકરી નહીં?
ઓવા.
એનું સપનું હતું.
હા.
ઓહો.
તે હું ગગુબાને પૂછજો, એ ગયરા ને એટલે એમને ખબર હે.
હવ.
સાચું કે નહીં સાચું?
ઈવન પૂછી જો, એના મોટા એટલે ઈવન ખબર હે.
હા.
તો આપણે ગગુભાઈ ઘેર જવું?
હા, ઈવન ઘેર જઈએ.
હેડો તાન, એટલે જઈએ ગગુભાઈ ઘેર.
ઈવન પૂછીએ સાચું કે નહીં સાચું, શું કે?
હાવ પાછું રાહુલ.
હા.
હા, ધન હે ને?
હા.
સારું, રામાપીરે મને સપનું આલી દીધું.
હા.
ઓહો, અમાર પેલાના ગયરા ગયરા લોકો હતા ને, એટલે મને પેલા કહેતા હતા કે અમે તમારા જીવર હતા ને તાના મને સપનું આવતા તો બહુ.
હા.
પણ હું નતો માનતો આ બધું.
હા.
તો મને રામાપીરે સપનું આલી દીધું ને, તો મને લાગે આ ગયરા માણસો બધા ને એ સાચું કહેતા ને કઈ.
હા. તે આપણે ગગુબાને પૂછજો, એ ગયરા ને એટલે પૂછશે સાચું કે નહીં સાચું.
એ પૂછી, એ સાચું કહે તો આપણે જઈએ.
હા, અત્યારે.
એ ગયરા માણસ એટલે.
હા.
સાચી વાત ને?
હા.
તો આપણે ગગુબાને પૂછી લઈએ.
હા.
તો ના બતા ગગુ.
ગગુબાને ઘેર તો આવી જાય કે.
કોઈ દેખાતું નહીં રાહુલ.
ઓહો.
લાગે ગગુબા ઘેર નહીં હોય.
ના, જતા યાદ ખરી.
તો એ જોતા એ ઓટો મારતા આઈએ આપડા.
ઓટો મારતા આઈએ.
ઠંડી જો દવા હે ને?
ઠંડી જબરી વાર હો.
ઠંડી વાર હે. લે રાહુલ, હા, ગગુબા તો દેખાતા નહીં.
દેખાતા નહીં, જોઈએ.
ઓહો, ઊંઘ્યા હી.
ઊંઘ્યા હી નહીં કઈ?
ઓહો.
ઓહો, આવો, આવો, આવો.
ગગુબા.
એ આવો. આવો. હા.
અમે એવું કહેતા હતા.
બોલો.
અમે એમ કહેતા હતા કે મને સપનું આવ્યું.
હા. હેનું?
હા હા, અરે જબ્બર માલ થઈ કન્યા.
અરે એવું સપનું આવ્યું કે આપણે રામાપીરની
હા.
ટેકરી.
ટેકરી નહીં, એનું પર આટલું બધું ધન.
ઓહો ઓહો. હા.
ઓહો, સાચી વાત છે.
ઓ, સાચી વાત છે યાર.
આ મને પેલા પેલા બધા ગર્લફ્રેન્ડ હતા ને, એ મને કહેતા હતા કે મોટાની વાત માનશો ને તો સાચી વાત છે.
ઓહો. હા, આપણા ઓહો, એટલે ગઈરિયા પેલા કહેતા કે કન જબ્બર ધન છે.
હા. હમ.
ઓહો.
તો આપણે જવું હો?
હા, જઈએ હેડો.
તો કેટલા વાગે? અત્યારે જ જવું?
હા, અત્યારે જ જઈએ.
તો આપણે પેલું લેવું પડશે ને, પાવરા ને એવું.
હવે બધું લેવું પડશે. ઓહો, પાવરા કોદાળી ની લેવું પડે.
તો કેટલા છે? તમારા ઘેર પડ્યું?
ઓ, મારે ઘેર પડી છે.
તો આપણે પાવરા ને એવું લઈને જઈએ.
હા, લેડો.
હવ. ગગુબા, આ ગૈરેની વાત સાચી વાત છે?
હા, સાચી વાત છે.
તો આપણે જસુભાઈ ફોન કરીને બોલાવાય.
હા, બોલાવો ને, બોલાવીએ.
બોલાવીએ એટલે આપડે
હા,
આપણે
કોમ ઓછું
કોમ કરાવી ને.
કોમ કરતા ફાવા ને.
કોમ કરતા ફાવે.
હમ.
બરોબર, એટલે બોલાવો.
હા, ફોન કરીને બોલાવવા પડશે.
બોલાવીએ.
હા
જસુભાઈ ફોન કરી દો ને.
હા હા હા,
કોઈ બોલતા નહીં. રિંગ જાય.
રિંગ છે ને.
ઓહો.
હા હા
હાલો.
હા બોલો જસુભા બોલો.
હા જસુભાઈ, જાગવા તો ઊંઘી ગયા?
એ જાગુ છું, ચમ ફોન કર્યો હતા?
અત્યારે થોડું કોમ પડ્યું છે મારે.
હું કોમ કર્યું?
આપડે ગગુભાઈ તો આવો ને.
ગગુબાન તો એ યાર આવું મેકો ફોન તાર.
ઓહો. હા હારું, આવી છી.
હા, આબા દો.
હા,
એટલે ગગુબા, આ છોકરો ભેગો કઈ ફોન ચમ કરે કેવલ બધો?
હા બોલો. અલ્યા યાર, તમારી જરૂર હતી યાર.
જરૂર હતી એમાં
હું ચાલ પરી
અરે કોમ હતું યાર થોડું.
કોમ હતું એટલે.
કોમ હતી?
ઓહો.
ઓહો.
હું વાત છે ક્યાં?
બે હા,
અરે યાર, એક જગ્યાએ આ છોકરો કે છે, પેલો સપનું આવ્યું તું રોમાપીરનું.
સપનું આવ્યું તું મને.
રોમાપીર નું?
ઓહો.
આ કેવલ ના આવ્યું તું?
ઓ કેવલ ના આવ્યું તું, તે કે ધન બહુ છે.
તે જઈએ તાન.
જઈએ આપડે.
વાત તો
ગુડવા જઈએ.
હા, ગઈ રે કે હા.
સાચી, ગૈર્યા કહેતા મારા કે રામાપીર ની ઊંચી ટેકરી ખરી ને ઈ ધન છે એવું કહેતા કેવલ.
ઓહો, ધન છે.
માં તો તને હારું કે રોમાપીને સપનું આલ્યું,
હા, સપનું આવ્યું યાર, સારું ના કહેવાય
પણ હું તો
હારું કહેવાય.
તારે.
જા કાકા, આ બધી વાત માનતો જ નતો હું, પણ મને
હા વાત સાચી હે, વાત તો ગૈરિયાની વાત સાચી છે.
સાચી હોય, કોઈ દાડ નહીં આવતું ના ખબર તમે લે જ નહીં.
અમને તો કોઈ જાર સપનું નહીં આવ્યું રોમાપીને.
તો પહેલી વાર સપનું આવ્યું, હું તો નતો માનતો.
પેલીમાં તારું નસીબ કહેવાય.
તારું નસીબ કહેવાય.
શું કહેવાય ગગુબા?
હા, સાચી વાત છે.
કેટલા વાગ્યા? હું ઓ મારે 12 વાગ્યા હી.
12 વાગ્યા લે.
તો નીકળી જવું પડશે આપડે.
હા, આપણે ને જવું પડે.
જઈએ તાર
હાવ લે, હેડો હેડો
લેડો તાર.
હેડો.
હેડો.
ગગુબા, આ પાવડા અરે તમારે જીત લઈ લઈએ ઘેર ઉકા જવું કેવલ ના
હા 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 ઓયથી જ લઈ લઈએ આપણે.
હા, ઓયથી જ લઈ લઈએ આપડે.
તો લઈ લે તાર. હેડો
હેડો,
હા, લઈ લે.
હેડો, 12 વાગી ગયા હી.
લઈ લે. હો,
મારે રોમાપીને અને દયા કહેવાય હો.
હા, સારું કહેવાય યાર.
કોઈ દાડ આપણું સપનું નહીં આવ્યું, ભાઈ નહીં આવ્યું, મારે કેવલિયા સપનું આવ્યું.
હા, તાણ.
લે હેડો તાન.
હા, હેડો.
હેડો.
બતાવ રે પાવડા બાવડા લઈને.
અલ્યા, આ કેવલના રોમાપીને સપનું આલ્યું.
એવું હે?
ઓહો, રોમાપીને સપનું આલ્યું તો આ 12 વાગે મારે ફોન આવ્યો તો કે હેડો. મુકું હેડો ત્યાં જઈએ, તમારે આબુ છે? હેડો, ગાડી લઈ લો, તમારે સારું પડ્યું.
હા, તો સારું યાર.
બેજો તાન.
હા, બે ગઈએ.
એ બેજો કકુ, હેડો તાન, હેડો, હેડો.
હેડો, હેડો, બેજો.
બેજો, બેજો, બધા બેજો, હેડો, ગુલભાઈ.
બહુ મોડું કરી નાખી, 12 વાગે આવું.
ઓહો, 12 વાગે. બેજો, હેડો. બેજો કકુબા, બેજો.
હા, બે ગઈએ.
બેજો.
જરા તો સુભાઈ હોય, વાગે તો.
હા, એ સાઈડ આવો. એ હા, હેડો. હા, ગાતો રાજો કકુબા, હેડો.
હું સગું પડ્યું છે લે પણ. એ આ પાવડો આવતો નહીં પડ્યો. લઈ લે પાવડો. બસ.
રામાપીરના દર્શન કરી લઈએ બાકી.
હેડો, દર્શન કરીએ.
પછી તું અંદર ના જવાય.
ના ના, અત્યારે તો હા, હુઈ ગયા.
ઊંઘી ગયા ને અભી.
હવે બહાર આવો.
એ મારા રામાધણી, આ નવા વર્ષમાં દયા કરજો, કારણ કે મારે આ દુનિયાને બતાવવું છે કે આ રામાપીર રામાપીર કેમ કરતો હતો. બોલ રામસા પીર કે.
આજે જ રામાપીરની ટેકરી. હા, હેડો તાન. હેડો.
જસુભા.
હા.
આપણે પેલો રામાપીરની ઊંચી ટેકરી નહીં વલ્લો?
ઓવે, ઓવે.
એના નેચર સપનું આવ્યું તું મને.
તો હેડો તાન ઈ જઈએ.
ઓવે, એટલે જ જઈએ.
હેડો.
હેલો.
જસુભા.
હા.
આ જ વલ્લો હતો મને.
આજ વલ્લો હતો?
ઓવે, આ જ વલ્લો હતો.
અને આ વલ્લા જ જગ્યાએ?
ના જગ્યાએ ચોક આટલામાં જ હતું તો.
આટલામાં જ.
ઓવે, હું આટલો ઉભો રહેતો ને તમે એટલો ઉભા હતા.
એટલો ભય હતો એમ?
ઓવા.
અને એવું સપનું આલી રોમાપીને.
ઓવા.
તો ગોડવાનું ચાલુ કરો તાન.
હો.
મને તો લાગે આ જગ્યાએ જ હશે.
ટેકરો હોય ને એટલે.
પણ આપણે એક વાત, ગોડે પેલા ભાગ ભાઈ બધા નાલવાનો, બધા આયા.
બધાને આલવો પડે ભાઈ.
થોડું થોડું બધા નાલવાનું.
હા,
ભલે.
બધાનો ભાગ આલવો પડશે.
હોભળો.
શું કેવું છે સુભા?
હા, વાત સાચી.
હા, બધાને આલવો પડે યાર.
જો કાકુબા, આપડે બધા મને 12 વાગે આ ભાઈને ફોન કરીને ઉઠાડે, હું આવ્યો તમારા હંગાય.
ઓવે.
તો મને થોડું બધા ભાગ આલવો.
ભાગ આલવો પડે.
અને હોભળો, બધાને આલવાનો ભાગ.
હા હા.
12 વાગે ઉઠાડ્યો, આ બધાને ઉઠાડ્યા, ભેગા કર્યા.
હા.
એટલે બધાને ભાગ.
બધાનો ભાગ.
ભાગ.
હા હા, બધો ભાગ આલવાનો.
બધાનો ભાગ.
રામાપીરને ભલે તને સપનું આલ્યું.
હા હા, પણ બધાનો ભાગ.
બધાનો ભાગ.
હા હા, બધો ભાગ આલવાનો.
આ લાગે તમારા ગઈઢિયાનું ધન હશે.
હા, ગઈડાનું જ ધન છે.
લાગે મને એવું.
હા.
હા.
ઓવે, અમે ગયેલા લોકો એવું કહેતા હતા.
કહેતા ને તમારા ગઈઢિયા.
હા.
તો ગોડાતા ને હવે રોમાપીરનું નામ લઈને.
હા.
બોલો રોમાપીરની
તમે ગોડા.
રઘુબા.
હા.
વાદાન. હા, ઈને મને લાગે.
કકુબા, તમે આ સાઈડ ગોડો કકુબા, અહીંયા બતાવું.
રઘુબા.
આ સાઈડ આવો.
ઈ નહીં લાગતું?
ના હોય નહીં લાગતું.
તો ગગુબા, તમે હોય ગોડો તાન.
આ સાઈડ ગોડો કકુબા, તમે આ ટેકી દેખાય.
હા, તમે જો.
ઓય ગોડા આપણો.
ગોડો એક.
લાવ, હું ગોડું ના હોય તો.
ઉભા.
હવે ગોડો થોડું. હા, હેડો.
લઈ લે માજી ઈએ.
એવાય નહીં લે યાર.
તો અહીં આવ કાકુબા.
જસુભા, ઓય કન કોક નેકર્યું.
હા. અલે આ તારી જો, હા, ખોલો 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 ખોલો.
ઓય કોક નેકર્યું.
મજૂરીએ મેણો ના હોય કોમ ધરાઈને રોમો આલે, તું મહેનત કરું મનથી રૂપિયા રોમો રળી આલે.
ભરેલો છે લ્યા. અલે આ ગુલફા દોરે.
લે આ
અલે આ મારા ગુલફા દોરે લઈ. હા કાકુબા,
જસુભા, હું કહેતો તો ને કોક તો નેકર છે વિલામને એવું લાગતું હતું જસુભા.
હા.
મારે આપણને ડગો કરી ગયા.
ઓવે.
હા ચાલો.
આવું ના ચાલે યાર, ના ચાલે.
ના ચાલે
જસુભા,
હા
યાર આવું.
આપો તો મહેનત પોણી જઈ.
ના જે સપનું આલ્યું બાત ચાલજુ,
બતલ્યું.
માર તો કોઈ કહેવાનું જ નતું.
પણ આપણે ઇવન નતા
આમાં આપણે બેને જ આવવાનું
નતા
લેવાના ને હવે.
હતું.
લેવાના યાર.
આ કોને લીધા તા?
એટલે આ તો હું કીધું આવતા હતા કીધું લઈ લે ગાડી બેસી જઈએ.
લઈ લ્યો.
મને ખબર જ હતી પહેલાથી આ ચુરટ લોકો અહીં આવી રહ્યા.
હા પણ મારે આપણો નસીબમાં મારે વને હાલવાનું જ હતું ને.
ઓવ ઓવ
હા
તાન આપો તો ના પાડી તું, મેં ના નથી પાડી.
ભાગ નતો હાલવાનો યાર.
હવે લઈને આવી ગયા. હવે
હા
હવે આવું કરાયું તું એ?
હવે ના કરાય. લે લે એ તો રોમાપીર કરે કોઈ છાય થઈ ગયો તાન.
હા હા, સાચી વાત છે.
હા, પલસાય થઈ જાય.
લઈ લે પાવરા તાન,
હું તો રોપીને કહું પલસા થઈ જાય.
પાવડા લઈ લે હડો.
કોલસા થઈ જાય.
કોઈને હાલી નહીં ને.
ચલો
હા હેલો લઈ લે પાવરા લઈ લે.
પાવડા લઈ લે.
બાબા હું આ માટી વાત લઉં ને કોકે મારે ધન કાઢી ગયા.
ધન કાઢી ગયો.
મારે છોકરા કેવલ આપણા નસીબમાં નતું.
સાચી વાત છે. આપણા નસીબમાં હોય પણ તમે એવો નતા લેવાના જસુભા.
સાચી વાત. એટલે મૂક્યું ગાડી સાથે આપણે જલ્દી જઈને આવતા રહીએ ગગુબા.
હા.
કીધું ગાડી સાથે જલ્દી જઈને આવતા રહીએ.
પણ આપણને તો એ ખબર હતી જસુભા કે લઈ જવાના આપણને એવું લાગતું હતું.
વાત સાચી છે.
બરાબર, આ બે ભાગ કરી લઈએ.
હા હા,
પેલા જોઈએ શું અંદર.
અડધો ભાઈ કાપવું વાળા.
આપણે અડધો ભાગ તો લઈ લેવાનો, તો હાથી આપણે લઈને દોડે.
અત્યારે ના તો ઘેર જઈને જોઈએ છે.
અત્યારે જોઈ લઈએ થોડું ખાલી.
અત્યારે કોક જોઈ જાય આપણને.
કોઈ ના,
આ બે ભાઈઓને રોમો પીર થવા નહીં દે દૂર.
આપણે ઘેર જઈને પાટી લઈએ.
હા,
લ્યો, લે પકડજો, હું ગાડી જવા દઉં.
જલ્દી વાંકી દે મને.